सावरकुndલામાં ભાજપના નેતા અને રઘુવંશી અગ્રણીને માર મારવાની ઘટનાએ તણાવજનક પરિસ્થિતિ ઊભી કરી છે. સાવરકુંડલાના એસપી વલય વેધે પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ કર્યું કે પોલીસ દ્વારા ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે. આ ઘટનાના વિરોધમાં હિન્દુ સંગઠનો દ્વારા સાવરકુંડલા બંધનું एलान અપવામાં આવ્યું છે.

લુહાણા મહાજન વાડી જે સાવરકુંડલામાં આવેલી છે એની સામે જે પાર્કિંગ નવું બની રહ્યું હતું ત્યાં આગળ એ કિસમને પોતાનું કેબિન જે કેબિન ખડપવું હતું એને માટે એમણે એવું કીધું કે ભાઈ અહીંયા મારે કેબિન ખડકવું તમે પાર્કિંગ નહીં બનાવો જે બાબતથી જે માણસો પાર્કિંગ બનાવતા હતા એમણે એવું કીધું કે નહીં ભાઈ આ તો અમારી જ જગ્યા છે અમે અમે પાર્કિંગ બનાવશું એ બાબતે બોલાચાલી થઈ એમાં જે માણસે કેબિન બનાવ્યું હતું એ રહીમભાઈ એ રહીમભાઈ ગોરી એ પોતાનું બીજા ત્રણ ચાર માણસો ચાર માણસોને લાવી ટોટલ પાંચ માણસોએ આમના પર અટેક કર્યો હતો અને એમાં ત્રણ માણસોને ઈજા પહોંચી હતી જેમાં એક જે જે ફરિયાદી છે રાજેશભાઈ નાગરેજા બીજા છે જગદીશભાઈ તથા એક બીજા એક માણસ છે તેજસભાઈ આ ત્રણ જણાને ઈજા પહોંચી હતી મૂંઢમાર માર મારેલા છે અને આ બાબતની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થઈ હતી જેમાં રાઇટિંગ તથા મૂંડમાર વાગેલું છે તે બદલ બીએનએસ એકસો પંદર બે મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આ કામના જે ચાર આરોપીઓ છે એમને સાવરકુંડલા ટાઉન પોલીસ તરફથી અત્યારે પકડી પાડવામાં આવેલા છે ગણતરીના કલાકોમાં જ અને આગળની પ્રક્રિયા ચાલુમાં છે આ ઉપરાંત સાવરકુંડલા ટાઉનના રહીશોને હું કહેવા માગીશ કે લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ સર્જાય એવી શક્યતાઓ નથી અમે પૂરતો પોલીસ બંદોબસ્ત બધી જગ્યાએ ડિપ્લોય કરી દીધેલો છે અને વાતાવરણ અત્યારે શાંતિભર્યું છે અને પોલીસ બધી જ બધી જ રીતના તકેદારીના પગલાં રૂપે કોન્સ્ટન્ટ અને કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ ચાલુમાં છે અને કોઈ પણ આગળ અનબનાવ નહીં બને આ રિલેટેડ આ કિસ્સા અને આ ઇન્સિડન્ટના સંદર્ભમાં એ પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે સાવકુળના ધારાસભ્ય આક્ષેપ કર્યો કે જીવલેણ હુમલો કર્યો વારંવાર આ પ્રકારના તોપાન એ થતો હુમલા કરી રહ્યો છે અગાઉ સંઘના કાર્યકર્તા ઉપર હુમલો થયો પોલીસ સ્ટેશનના કબજા રહી ગયા છે તોપાની તત્વો આ પ્રકારનો ધારાસભ્ય હમશ કશો અને આક્ષેપ કર્યો કેમ આવી ઘટનાઓ વધી રહી છે જે આની પહેલાંના જે ગુનોની વાત કરે છે કે જે સંઘના એક માણસ પર જે હુમલો થયો હતો એ આશરે નવેક આઠ નવ મહિના પહેલાંની બાબત વાત છે એમાં પણ તરત જ આપણે સાવરકુંડલા ટાઉન પોલીસે એમાં આરોપીઓને પકડી પાડેલા હતા અને એમાં પણ તરત જ એ વખતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ રીતના ઘણા ઘ બનાવો તમે જુઓ તો એવી રીતે કંઈ વધારે બનતા નથી આ એકલ દુકલ આવા બનાવો બનતા હોય છે એને લીધે કોઈ સમાજમાં આવી રીતનું વયમનસ્ય ફેલાય એવી કોઈ જાતની ઘટનાઓ બનતી અત્યારે જોવામાં નથી આવી રહી અને સાવરકુંડલાનો માહોલ શાંત જ છે કોઈ પણ જાતના કોઈ એવા તત્વો નથી કે જે પોલીસ સ્ટેશનનો કબજો લેતા હોય પોલીસ સ્ટેશનનો કબજો અમારી પાસે જ છે અને અમે જ એન્શ્યોર કરીશું કે આ બધા માણસો જે આવા રીતના ગુંડાગર્દી કરવાની ટેવવાળા હોય કે કોઈ પણ એવા માણસો કે જે સાવરકુંડલાની શાંતિને ઢોળે એવા માણસો પર કડકમાં કડક પગલાં લેવાની હું બાંયધરી આપું છું સર સાવરકુંડલા બંધનું એલાન આપવામાં આવ્યું છે એ મુદ્દે પોલીસ એમાં અત્યારે અમે વાટાઘાટો કરી રહ્યા છે અને એ પણ અત્યારે નેગોશિએશન ચાલુ છે